યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે નારદ પુરાણના દસમા ભાગનો પાઠ કરીશું. નારદ પુરાણ ભક્તિપૂર્વક તેમજ એકાગ્ર ચિત્તે સાંભળવા માત્રથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો આપણે એકાગ્ર ચિત્તે ભક્તિપૂર્વક દસમા ભાગનો પાઠ સાંભળશું. હરિ દેવતાઓ કહે છે, હે અવિનાશી નારાયણ, હે અનંત, હે શરણાગત વત્સલ, અમે બધા દેવતાઓ મુંડક્યુ મુનિની તપસ્યાથી ભયભીત થઈને તમારા શરણે આવ્યા છીએ. તમે અમારી રક્ષા કરો. હે દેવાધિ દેવેશ્વર, તમારો જય હો. શંખ અને ગદા ધારણ કરનારા દેવતા, તમારો જય હો. આ સંપૂર્ણ જગત તમારું જ સ્વરૂપ છે, તમને નમસ્કાર છે. તમે જ બ્રહ્માંડની ઉત્પત્તિના આદિ કારણ છો, તમને નમસ્કાર છે. હે દેવેશ્વર, તમને નમસ્કાર છે. હે લોકપાલ, તમને નમસ્કાર છે. હે સંપૂર્ણ જગતના રક્ષક, તમને નમસ્કાર છે. હે લોકસાક્ષીન, તમને નમસ્કાર છે. હે ધ્યાન ગમ્ય, તમને નમસ્કાર છે. હે ધ્યાનના હેતુભૂત, ધ્યાન સ્વરૂપ તથા ધ્યાનના સાક્ષી પરમેશ્વર, તમને નમસ્કાર છે. પૃથ્વી વગેરે પાંચ ભૂત તમારા જ સ્વરૂપ છે, તમને નમસ્કાર છે. તમે ચૈતન્ય રૂપ છો, તમને નમસ્કાર છે. તમે સૌથી જ્યેષ્ઠ છો, તમને નમસ્કાર છે. તમે શુદ્ધ સ્વરૂપ છો, નિર્ગુણ છો તથા ગુણરૂપ છો, તમને નમસ્કાર છે. નિરાકાર, સાકાર તથા અનેક રૂપ ધારણ કરનારા, તમને નમસ્કાર છે. હે ગૌ બ્રાહ્મણોના હિતૈષી, તમને નમસ્કાર છે. હે જગતનું હિત કરનારા ગોવિંદ, તમને વારંવાર નમસ્કાર છે.
આ પ્રમાણે દેવતાઓ દ્વારા કરેલી સ્તુતિને સાંભળીને શંખ, ચક્ર અને ગદા ધારણ કરનારા ભગવાન લક્ષ્મ લક્ષ્મીપતિએ તેમને દર્શન આપ્યા. તેમના નેત્ર ખીલેલા કમળદળ જેવા શોભાયમાન હતા. તેમનું તેજ કરોડો સૂર્ય જેવું હતું. તેઓ સર્વ પ્રકારના આભૂષણોથી યુક્ત હતા. તેમના વક્ષસ્થળ પર શ્રીવત્સનું ચિહ્ન સુશોભિત થઈ રહ્યું હતું. તેમણે પીતાંબર ધારણ કર્યું હતું. તેમની આકૃતિ અતિ સૌમ્ય હતી. ડાબા ખંભા પર સોનેરી રંગનું યજ્ઞોપવીત ચમકી રહ્યું હતું. મોટા મોટા મહર્ષિઓ તેમની સ્તુતિ કરી રહ્યા હતા તથા શ્રેષ્ઠ પાર્ષદો તેમની ચારે બાજુ ઊભા હતા. તેમના દર્શન કરીને બધા દેવતાઓ તેમની સામે ઝાંખા પડી ગયા અને તેમણે અત્યંત પ્રસન્નતાપૂર્વક પૃથ્વી પર પડીને સાષ્ટાંગ પ્રણામ કર્યા. ત્યારે પ્રસન્ન થયેલા ભગવાન વિષ્ણુ પ્રણામ કરનારા ઇન્દ્રાદિ દેવતાઓને આનંદિત કરતા રહીને ગંભીર વાણીમાં બોલ્યા. શ્રી ભગવાને કહ્યું, હે દેવતાઓ, હું જાણું છું મુકુંડ મુનિની તપસ્યાથી તમારા મનમાં ઘણું દુઃખ થઈ રહ્યું છે, પરંતુ તે મહર્ષિ સાધુ પુરુષોમાં અગ્રગણ્ય છે, તેથી તમને કષ્ટ આપશે નહીં. હે દેવતાઓ, જે સાધુ પુરુષ છે તે સંપત્તિ કે વિપત્તિમાં કોઈને કોઈ પ્રકારનું કષ્ટ આપતા નથી. તેઓ સ્વપ્નમાં પણ એવું કરતા નથી. હે સજ્જનો, જે માનવ સંપૂર્ણ જગતના હિતૈષી, બીજાના દોષ ન જોનારો તથા ઈર્ષ્યા રહિત છે, તે આ લોક અને પરલોકમાં સાધુ પુરુષો દ્વારા નિશંક કહેવાય છે. સશંક વ્યક્તિ સદા દુઃખી રહે છે અને નિશંક પુરુષ સુખી થાય છે.
તેથી તમે લોકો નિશ્ચિંત થઈને પોતપોતાના સ્થાન પર જાઓ. મુકુંડુ મુનિ તમને કોઈ કષ્ટ આપશે નહીં. આ ઉપરાંત તમારો રક્ષક હું તો છું જ, તેથી સુખપૂર્વક સિધાવો. આ પ્રમાણે અળસીના ફૂલ જેવી કાંતિવાળા ભગવાન વિષ્ણુ દેવતાઓને સાંત્વના આપીને ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા. દેવતાઓનું મન પ્રસન્ન થઈ ગયું. તેઓ જ્યાંથી આવ્યા હતા ત્યાં પાછા ચાલ્યા ગયા. ભગવાન શ્રીહરિએ પ્રસન્ન થઈને મુકંડુ મુનિને પણ પ્રત્યક્ષ દર્શન આપ્યા, જે સ્વયં પ્રકાશ, નિરંજન અને નિરાકાર બ્રહ્મ છે, તે જ અળસીના ફૂલ જેવો શ્યામ સુંદર વિગ્રહ ધારણ કરીને પ્રગટ થઈ ગયા. દિવ્ય આયુધોથી સુશોભિત તે પીતાંબરધારી ભગવાન વિષ્ણુને જોઈને મુકંડ મુનિ આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે ધ્યાનથી આંખો ખોલીને જોયું, ભગવાન વિષ્ણુ સન્મુખ વિરાજમાન હતા. તેઓ અતિ પ્રસન્ન મુદ્રામાં હતા. તેઓ શાંત ભાવથી સ્થિત છે. જગતનું ધારણ પોષણ તેમના દ્વારા થાય છે. આ સંપૂર્ણ વિશ્વ તેમનું જ તેજ છે. ભગવાનના દર્શન કરતા મુનિના શરીરમાં પ્રસન્નતાથી રોમાંચ થઈ આવ્યો. તેમના નેત્રોમાંથી હર્ષના અશ્રુ ટપકવા લાગ્યા. તેમણે ભૂમિ પર દંડવત પડીને દેવાધિદેવ પરમાત્માને પ્રણામ કર્યા. પછી હર્ષાશ્રુથી ભગવાનના બંને ચરણને પખાળતા મસ્તક પર અંજલિ બાંધીને તેમની સ્તુતિ કરવા લાગ્યા. મુકુંદજી કહે છે, પરમાત્મા સ્વરૂપ પરમેશ્વરને નમસ્કાર છે, જે પરાત્પર છે, જેમનો પાર પામવો અસંભવ છે, જે બીજાઓ પર અનુગ્રહ કરનારા તથા બીજાઓને સંસાર સાગરથી પાર ઉતારનારા તે ભગવાન શ્રી હરિને નમસ્કાર છે.
જેઓ નામ અને જાતિ વગેરે કલ્પનાઓ રહિત છે, જેમનું સ્વરૂપ શબ્દાદિ વિષયોના દોષથી દૂર છે, જેમના અનેક સ્વરૂપ છે તથા જેઓ તમોગુણ રહિત છે, તે સ્તુતિ કરવા યોગ્ય પરમેશ્વરનું હું ભજન કરું છું. જે વેદાંત વેદ અને પુરાણ પુરુષ છે, બ્રહ્માજીથી લઈને સંપૂર્ણ વિશ્વ તેમનું સ્વરૂપ છે, જેમની ક્યાંય પણ ઉપમા નથી તથા જે ભક્તો પર અનુગ્રહ કરનારા છે, તે સ્તવન કરવા યોગ્ય આદિ પરમેશ્વરની હું આરાધના કરું છું. જેમના સમસ્ત દોષ દૂર થઈ ગયા છે, જે એકમાત્ર ધ્યાનમાં સ્થિત રહે છે, જેમની કામના અને મોહ દૂર થઈ ગયા છે, એવા મહાત્મા પુરુષ જેમના દર્શન કરે છે, સંસાર બંધનને નષ્ટ કરનારા તે પવિત્ર પુરુષ પરમાત્માને હું પ્રણામ કરું છું. જે સ્મરણ માત્રથી સમસ્ત પીડાઓનો નાશ કરી દે છે, શરણમાં આવેલા ભક્તજનોનું પાલન કરે છે, જે સમસ્ત સંસાર દ્વારા સેવ્ય છે તથા સંપૂર્ણ જગત તેમની જેમની અંદર નિવાસ કરે છે, તે કરુણાસાગર પરમેશ્વર વિષ્ણુને હું નમસ્કાર કરું છું. મહર્ષિ મુકુંદની આ પ્રકારની સ્તુતિથી શંખ, ચક્ર અને ગદાધારી ભગવાન વિષ્ણુ બહુ પ્રસન્ન થયા. તેમણે પોતાની ચાર વિશાળ ભુજાઓથી ખેંચીને મુનિને હૃદયે લગાવી દીધા અને અત્યંત પ્રેમપૂર્વક કહ્યું, ઉત્તમ વ્રતનું પાલન કરનારા મુને, તમે સર્વથા નિષ્પાપ છો. તમારી તપસ્યા અને સ્તુતિથી હું બહુ પ્રસન્ન છું. તમે કોઈ વરદાન માંગો. હે સુવ્રત, તમને જે અભીષ્ટ હોય તે વર માંગી લો. તો હવે દસમો ભાગ સમાપ્ત કરવાનો સમય થઈ ચૂક્યો છે. આ ભાગ સમાપ્ત કરીએ એ પહેલાં નારદ પુરાણના ચોથા ભાગમાં બ્રહ્માજીના જે કહેલા વચનો છે તે સાંભળી લઈએ, ત્યાર પછી આજનો ભાગ સમાપ્ત કરીએ. બ્રહ્માજી કહે છે કે જે મનુષ્ય ભક્તિપૂર્વક એકાગ્ર ચિત્તે આ નારદ પુરાણ સાંભળે છે અથવા બીજાને સંભળાવે છે તે બ્રહ્મલોકને પ્રાપ્ત થાય છે.
તો બ્રહ્માજીના વચન પ્રમાણે પહેલું વચન તો આપણું પૂર્ણ થઈ ગયું, આપણે એકાગ્ર ચિત્તે સાંભળી લીધું. હવે બીજું વાક્ય આપણે બ્રહ્માજીનું પૂરું કરવાનું છે કે બીજાને સંભળાવવાનું છે? તો તમે લોકો બીજા પાંચ લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.